પાટણ ખાતે સદારામ કન્યા હોસ્ટેલ સમાજના શૈક્ષણિક ઉદ્ધાર માટે બની રહેલ સૌપ્રથમ શૈક્ષણિક સંકુલમાં પાટણ બેતાલીસ ઠાકોર સમાજ ટ્રસ્ટના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે રૂપિયા પચીસ લાખનું દાન આપ્યું હતું. પાટણ ઠાકોર સમાજની હોસ્ટેલ ખાતે સદારામ બાપાની એકસો સત્તરમી જન્મ જયંતિ નિમિત્તે પાટણ બેતાલીસ ઠાકોર સમાજ ટ્રસ્ટના કારોબારી મિટિંગ યોજાઈ હતી, જેમાં સમાજની દીકરીઓને રહેવા અને ભણવા માટેની બની રહેલ સદારામ કન્યા હોસ્ટેલના બાંધકામ માટે ફાળાની સરવાણી વહેતી થઈ રહી છે. ત્યારે સમાજના પ્રમુખ ચંદનજી ઠાકોરે રૂપિયા પચીસ લાખ આપવાની જાહેરાત કરી સદારામ કન્યા હોસ્ટેલમાં માતબર રકમનું દાન આપ્યું હતું. પાટણ ઠાકોર સમાજ ટ્રસ્ટ પાટણ જિલ્લાના ઠાકોર સમાજ દ્વારા સામાજિક શૈક્ષણિક ક્ષેત્રે કાર્ય કરતું ટ્રસ્ટ છે. આ સંસ્થા દ્વારા દર વર્ષે સમૂહ લગ્નોત્સવનું આયોજન થાય છે. તે અંતર્ગત છેલ્લા વીસ વર્ષમાં આશરે ત્રણ હજાર બસો અડસઠ કન્યાઓના સમૂહ લગ્ન કરાવેલ છે. તેના પ્રમુખ તરીકે ચંદનજી ઠાકોરે છેલ્લા દસ વર્ષથી સમૂહ લગ્નમાં ભોજનદાતા બની સેવા કરી છે. પૂજ્ય સદારામ બાપાના ધામ ટોટાણા ખાતે પાટણ અને બનાસકાંઠા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું છે. સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે તે માટે રાહત દરે ચોપડાનું વિતરણ તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણ વગેરેના સમાજ ઉપયોગી કાર્યો પણ કરવામાં આવે છે.